આજની મારી રચના છે જીવનભર શીખતો રહ્યો. જીવનભર શીખતો રહ્યો, સીધા વહેણ સામે તરવાનો હુન્નર. મને શું ખબર કે કિનારાઓ જ મારા દુશ્મન થશે. સંબંધો હતા પાણીથી પણ પાતળા, ક્ષણો વીતતી ગઈ, ક્યારે વરાળ થઈ ઉડી ગયા, ખબર જ ના પડી. પ્રેમ થયો, અહેસાસ થયો, પ્રીતનું તોરણ યાદોથી બાંધ્યું, ઋતુઓ બધી કાયમ ક્યાં રહે છે? પાનખરમાં યાદોના પાંદડા સુકાઈ ગયા, લાગણીનું ખાતર સિંચ્યું, વસંતનો વૈભવ, કોયલનો ટહુકો, બધું જાણે ક્રમમાં. આશા બંધાઈ છે હવે, પ્રીત રહેશે કાયમની હવે. સંબંધોની દિવાલ બાંધી હતી, ક્યારે શંકાની ઉધઈ લાગી ગઈ, ખબર જ ના પડી. નાટકનો પરદો ઉઠે, જિંદગી શરૂ થાય છે. અહીં માણસો મજાકને મશ્કરી સમજે છે. થાય છે છેવટે એવું, સમાજની નજરમાં ખુદ મજાકિયા થઈ જવાય છે. પ્રેમ પ્રેમ ના રહે, પ્રેમ શ્વાસ બની જીવે જીવન સંગ. શબ્દો કાયમ વ્યક્ત ના થાય, મૂંગો મુઝારો, દિલની વેદના, વિચારું છું કોઈ સમજી લે. શંકાની દિવાલો તૂટી જાય, દિલ દિલમાં સમાઈ જાય. પ્રેમ અમર કે અમર પ્રેમ, રહે ફક્ત અમર ક્ષણો જ. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.